નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની પડે પડની ખબર હવે તમારી પાસે, તો રાહ કોને જુઓ છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં ઘઉં માટે બનાવેલ જંતુનાશક સલ્ફર ગેસમાં ભરવાઈ જતા આખા પરિવારના ભોગ બન્યા હતા. આ ઘટનામાં બે બાળકોના મોત થયા છે અને તેમના માતા પિતા હજુ આઈસીયુમાં જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સ્થાનિક પોલીસ અને ફોરેન્સિક ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસમાં જાણવા મળ્યું છે કે ઘરમાં આશરે 25 ક્વિન્ટલ ઘઉંનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. સલ્ફરની ગોળીઓ ઘઉંની બોરીઓમાં મૂકવામાં આવી હતી, જેથી તેમાં જંતુઓથી બચાવી શકાય. જી હા મિત્રો, ભેજ અને ગરમીના કારણે આ ગોળીઓ રાસાયણિક રીતે તૂટી ગઈ હતી, જેનાથી ફોસ્ફોરિક ગેસ મુક્ત થયો હતો, જે ખૂબ જ ઝેરી હોય છે. જ્યારે કુલરની હવા બહાર ગેસ આખા રૂમમાં ફેલાયો હતો, ત્યારે પરિવારજનોને ઉલટી, શ્વાસ લેવામાં તકલીફ અને બેભાન થવા જેવા લક્ષણો જોવા અનુભવવા લાગ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ફોરેન્સિક નિષ્ણાત ડોક્ટર લોંકિશ ચુબ કહે છે કે ગામડાઓ અને નાના શહેરોમાં લોકો હજુ પણ ઘઉં કે ચોખામાં સલ્ફર નાખે છે અને આ અત્યંત ખતરનાક છે. સલ્ફર હવામાં ભેજ સાથે પ્રતિક્રિયા આપે છે અને ફોરેન્સિક ગેસ છોડે છે. આ ગેસ અદૃશ્ય છે, પરંતુ તે મિનિટોમાં ફેફસાની ઓક્સિજન પ્રણાલીને ભારે નુકસાન પહોંચાડી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે? તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.